પાંચ ડોડા ઊભા ઊભા ખાઈ ગયા છે અને બીજા જુઓ એટલે પાંચ બીજા પાર્સલ કરાવી લીધા.
તો લગન છે પછી નદી બધી બધું ભૂલાઈ ગયું, વરસાદમાં નાવાનું બધું.
આ મનીષભાઈ, જલેબી રાખજો હો મારી.
હા,
હા, હું ઝબલું લઈને આવીશ.
ગુડ મોર્નિંગ, જય માતાજી, બાપા સીતારામ. રેડી થઈ ગયા છે, જવાનું છે અત્યારે બહાર હરદેવને દવાખાને લઈને.
આ આ ના દુખે, આ દુખે.
દાઢ દુખે છે, શું કરવાનું છે એમાં?
સીમત સીમત પુરાવા છે.
હે, સિમેન્ટ પુરાવા જવાનું છે કા?
હા, પછી પછી આતંક રહ્યા છે.
જો અત્યારે તૈયાર થઈ ગયા છે, સાવરકુંડલા જવાનું છે અત્યારમાં સિમેન્ટ પુરાવા.
હા, જય માતાજી, જય બાપા સીતારામ. જો હેતુભાઈ શીશમાં છે ને તોડી નાખ્યા છે,
દાંડલી કરી નાખી ચશ્માની ભાઈએ.
તોડી નાખ્યા ને.
અત્યારે છે ને મોડું થઈ ગયું છે, સાડા દસ ઉપર થઈ ગયું છે ને હવે જવું છે સીધું કુંડલા, કેમ કે દવાખાનું હજી ગોતવાનું છે ત્યાં જઈને. તો હાલો અત્યારે વહેલા છતાં નીકળી જાય ને કન્ટિન્યુ રહો વિડીયોમાં. આજનું કેવું કે ખબર નથી, દવાખાને જ આવી કેમ કે આના ઘણા દિવસ ત્યાં સિમેન્ટ પુરાવાની હતી, પણ આજ જવું છે હવે, કેમ કે હવે વધારે દુઃખ લે કે એને એટલે.
બોલ ક્યાં નાખ્યો?
કાર દેવ જાવું ને હવે? હાલો તો જાવ, ટાટા કહી દો બધાને.
ટાટા.
વંડા પોગી ગયા, વંડા પોગતા છે ને ભૂખ લાગી ગઈ, નાસ્તો કરવા ઊભા રહ્યા છીએ.
ભૂંગળા.
ભૂંગળા બટેકા પાણીપુરી બે ગયા છે. જો બટેટાની ડીશ આવી ગઈ છે.
હમ
ભૂંગળા બટેકા દો.
વો વો હા
અગિયાર વાગી જશે એટલે પૂછાય થઈ ગયા બધા. હવે જવાનું છે આપણે અહીંથી નાસ્તો કરીને સીધું કુંડલામાં જ છે. હાલો,
તો દવાખાને આવી ગયા, તપાસ કરાવી લીધો ને હવે છે ને જાય છે ઘરે, કેમ કે દવાખાનું બહુ મસ્ત છે ને આમ ગળદી નહોતી, કાંઈ મારો આવી ગયો.
દવાખાનું છે ને બહુ મોટું છે અને બધું ફ્રીમાં સારવાર છે. જુઓ આ કુંડલાની અંદર આરોગ્ય આરોગ્ય કેન્દ્ર છે, ખાડી આરોગ્ય કેન્દ્ર. તો અત્યારે પાંચ દિવસની દવા આપી છે ને જાય છે ઘર બાજુ. ફરી વાર ખાવા બેસી ગયા છે. જુઓ પકોડા અને સમોસા.
આવી જાવ ફેમિલી ખાવા.
દવાખાને તપાસ કરાવીને સીધા પેટ પૂજા કરવા અને અહીંથી જવાનું છે. આના બેનને અહીં એટલે છે કા મજૂરી મજૂરી કરવા આવ્યા છે, ત્યાં જવાનું છે.
જોઈએ હવે જવાય તો જાહું કેમ રે.
કુંડલાથી નીકળી ગયા, રસ્તામાંથી થાકી ગયા છે, પોરો બોરો ખાવા જવો, હાથ પગ ધોવા છે આ બધાને. ત્યાં નદી વહેતું પાણી હતું તે બધા ઘડીક આવીને ઊભા રહી ગયા. પાણી મસ્તીનું જાય છે, ઝરણું છે, વહેતું પાણી છે તાજે તાજું. તે મોઢું ને એવું ધોઈ નાખ્યું. ડમરી ચડી છે કુંડલામાં તો રોડ બને છે ને એટલે જો આ કેવા મોજ માણસ બધા જુઓ.
કપડા પલટ્યા.
આવું અમારા ગામમાં હોય નહીં ને એટલે આ બધાને આવું જોવે ને એટલે મજા આવે, એટલે આ બધા રાજી થઈ જાય એમ. આ હેતુડો જુઓ કેવો દોડે પાણીમાં, એને મજા આવી ગઈ. કાંઈ હેતુ
મને મજા આવી ગઈ.
એ હરદેવને મજા આવી ગઈ છે. હાથ પગ ધોઈ નાખ્યું એટલી ઘણી ખોટી થઈ, પોરો થઈ જાય ઘડીક અને પછી નીકળી જાય સીધું આપણે ગારિયાધાર. ગારિયાધાર જોયું છે કઈ લેવાનું છે તો ખોટી થઈશું, નકર અહીંથી ને ત્યાં આપણે જો કેમ પણ આને હોય લેવાનું ગારિયાધારમાં કા મજા આવે ને આવું નદીને એવું ગામમાં હોય તો આપણે.
લેવાનું છે. હા, મજા આવે ને. નદી કેટલા વર્ષ છે લગન પછી તો મેં નદી ભાળી જ નથી.
અમારા ગામમાં આવી વેતી વેતી નદી નથી, મહુવામાં છે ને એટલે જોયું કદાચ, અમારા ગામમાં નથી. કપડાં ધોવા જતા એમ કહે છે, જો ને મોટું બધું ધોઈ નાખ્યું છે.
લોકોના કપડા ધોવા જતા તે લગન છે પછી નદી બધી બધું ભૂલાઈ ગયું. વરસાદમાં નાહવાનું બધું.
હા, આને આને મજા આવી છે, જો કેવો પાણીમાં ઊભો એ.
બધું લીલ વાળ લહરીને પડીશ.
કાંઈ ને હાલો વિડીયો કન્ટિન્યુ જોજો, મજા આવશે વિડીયોમાં. હવે આપણે હાથ પગ ધોઈ નાખ્યું પહેલાં. શેત્રુજી પહોંચ્યા, શેત્રુજી આવો ને એટલે ડોડા ખાઈજો. જુઓ ડોડા ખાવા બેસી જશે દાદાના. શેત્રુજીમાં છે ને પાણી એટલું જ જાય, જોવો છે લાટ પાણી જાય છે. પાંચ વાગતા વાગતા આપણે શેત્રુજી પહોંચ્યા છીએ. હવે ડોડા બોડા ખાઈને અહીંથી નિરાતે નીકળશું. આજ આખો દિવસ આમનામ જ થઈ ગયો છે. જુઓ મસ્તીનું પાણી જાય છે ને ડોડા ખાવા બેસી જાય. જુઓ આ જુઓ ડોડો લઈને જાય. જો શું છે હે, જો ખાવા બેઠા છે અહીંયા. પાંચ ડોડા ઊભા ઊભા ખાઈ ગયા છે અને બીજા જુઓ એટલે પાંચ બીજા પાર્સલ કરાવી લીધા. શેત્રુજી આવો ને એટલે આ ડોડા ખાજો, બહુ મીઠા હતા, ખાવાની મજા આવી ને ઘરે લેતા જ આવી હતી એટલે સાંજે ખાવા હાટું. તો પાંચ ડોડા પાર્સલ બીજા લઈ લીધા છે આપણે. દી આથમી ગયો, પોકતા પોકતા બધે ઊભા રહેતા રહેતા આવતા હતા એટલે મોડું થઈ ગયું છે. હજી પહોંચ્યા છે એવી ઘેરે. અને હવે છે ને આ લે રાંધવાનું.
અમારે ક્યાં જવું? રાંધવું જો હે તો રાંધવું જો હે.
ધૂળિયા થઈ ગયા, ધૂળ ઉડી ઉડીને. આપણે પાંચ દસ મિનિટ આરામ કરીને હમણાં રાહુ પાસે પાદર આટો મારવા એક હવે.
હા, રાંધવાનું છે તમારે.
હા, સાંજ પડી ગઈ ને મમતા રાંધવા બેસી ગઈ હતી, રોટલા બનાવે હતી. રોટલા બનાવતી બનાવતી જોવા મારું જોબ કાર્ડ મળ્યું છે, ખાળિયા જતા ને એમાં જુઓ મારા પપ્પા, મારા બા, બે બહેનો ને મારા મોટ ભાઈ, એને દેખાડું છું એને.
મામા મામા છે.
આ બધા નાનપણના છે ને નાના ફોટા હતા ને તો એ વખતના છે.
નાના ફોટા છે, નાના
હા, હાલ હાલ તું જોઈ લે.
રોટલા બનાવે છે ચૂલે.
નાના ફોટા છે.
ને આપણે છે ને રાતે તાપણી કરવાની છે, એટલે તાપણીનું આપણે તૈયારી કરી નાખી છે. હવે હરદેવ દેખાડવા લીધા છે. જો આ ભઠ્ઠો કરવાનો છે કા હરદેવ,
અહીંયા અહીંયા આ તાર છે કોણ હાથ
હાથ શેકવાના.
પછી અહીંયા હમાનું.
બળતણનું બધું ભેગું કરીને મૂકી દીધું છે. અત્યારે વાળું કરીને આપણે છે ને ભઠ્ઠો પાડવાનો છે. જમવાનું તૈયાર થઈ ગયું છે, જમવા બેસી ગયા છીએ બધા. જો પાવભાજી ખાય છે તું, પાવભાજી લઈ આવ્યો છું એક, ખાવા બેસી ગયા છે.
તમને શાક આપું કે બટેટા?
જો
ટાઈટ આવે.
બાને ટાઈટ આવે છે, ટાઈટ હોય છે. ને આપણે ભઠ્ઠો તૈયાર કરી જ નાખ્યો છે. ખાઈ છે ને હમણાં તાપત મળવાનું છે.
અલ્પા રાખ તો. આ મનીષભાઈ જલેબી રાખજો હો મારી.
હા
હા, હું ઝબલું લઈને આવીશ. આજનો ટાઈટ આવે છે.
હાલો તો વાળું કરી લઈએ, વિડીયો કરશું એન્ડ. વિડીયો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીશું કાલે હવે.
હું લેવાય ગયો.
બધા પાવ લઈ.